આજથી શરૂ થયેલી ધોરણ 10 અને 12ની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આજે ભીલડી ખાતે પણ રોટરી ક્લબ દ્વારા પેન, ચિક્કી, કુમકુમ તિલક અને મોં મીઠું કરાવીને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. ત્યારબાદ હોલ ટિકિટ ચેક કરીને વિદ્યાર્થીઓને શાળાના કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. નવી ભીલડી ખાતે આવેલ શ્રી એચવી વાલાણી વિદ્યા મંદિર, આદર્શ વિદ્યાલય અને વિવિધ લક્ષ્મી વિદ્યા મંદિર, આમ ત્રણ કેન્દ્રો પર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવામાં આવ્યા છે. દરેક પરીક્ષા કેન્દ્ર પર સીસીટીવી કેમેરાથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. આજે શરૂ થયેલી બોર્ડની પરીક્ષામાં બાળકોને શુભેચ્છા પાઠવવા માટે શાળાના ટ્રસ્ટી, આચાર્ય, શાળાનો સ્ટાફ, ગામના અગ્રણીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી એચવી વાલાણી વિદ્યા મંદિર ભીલડી સ્કૂલના કેમ્પસમાં ભીલડી મુકામે ટોટલ ધોરણ 10 એસએસસીના ત્રણ સેન્ટરો છે. શ્રી એચવી વાલાણી વિદ્યા મંદિર ભીલડી, આદર્શ વિદ્યાલય ભીલડી અને વિવિધલક્ષી વિદ્યા મંદિર ભીલડી. તે દરમિયાન એચવી વાલાણી વિદ્યા મંદિર સ્કૂલની અંદર 403 વિદ્યાર્થીઓ ધોરણ 10ના પરીક્ષામાં બેઠા છે. ખૂબ શાંત અને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાની વ્યવસ્થા કરવામાં આવી છે.